એક નવા વિડીયોની અંદર બધાને જય શ્રી રામ. અત્યારે આપણે જઈ રહ્યા છે ખેતરમાં ઓટો મારવા. ખેતરમાં એટલે આપણે છીએ, પણ તમને દેખાડતો રહીશ. તો ચાલો, કેમ છે પણ જણાવજો કેવા છે. આવા થઈ રહ્યા છે. પાણી બાણી મેકવાની જરૂર છે કે નહીં જરાક કહી દેજો. ચાલો કન્ટિન્યુ આગળ બન્યા રહેજો. કેવા કેવા છે તમને દેખાડતો રહું. બાકી તો જો ફૂલડા બુલડા પેલું શું કે તે લાગવા માંડ્યું છે હવે. પછી તો ખબર નહીં કે પાણી તો મેકવાની જરૂર છે લાગે છે એવું. આમાં કંઈ એટલું બધું મગજ ચાલતું નહીં મેં તો એ આપણે ચેક કરી લેવું સારું પડે એમ. તમને કંઈક મગજ ચાલતું હોય જણાવી દેજે. ચાલો બાકી તો આની અંદર જો આ લાગી રહેલા છે જો. હા, બાકી તો આમ ઠેઠ આગળ જવું નહીં મેં તો આટલામાંથી પાસ વળી જવાનું છે. ઓટો મારવાનો હતો. બાકી ફૂલડા બુલડા ચાલુ જ છે હજુ. એની અંદર નીંદવાનું થઈ ગયેલું છે, પણ નીંદવાનું થઈ ગયેલું છે. બાકી તો ખેતર બેતર તૈયાર થવા માંડ્યા. જો અહીં ભાઈ ચવડું હકાન તૈયાર થઈ ગયું. બાકી તો આપણે હાંકવાનું જ છે આજે. હમણાં હું તમને કન્ટિન્યુ બ્લોકમાં બન્યા રહ્યો એટલે દેખાડું હવે અમે હું હું આજ કરવાના છીએ. આજે આપણે જવાનું છે પેલી વાડીએ ટ્રેક્ટર લઈને, એટલે કન્ટિન્યુ બન્યા રહેજો ને કરવાના છે દેખાડું. ચાલો આગળ મળું તમને. ટ્રેક્ટરમાં બેસી ગયા છે.
ચાલો ગાઈસ, એન્ડ સુધી બન્યા રહેજો. આપણે આગળ હું કેમ કેવી રીતે રાખીએ બધું તમને દેખાડીએ. કન્ટિન્યુ બન્યા રહેજો બ્લોગમાં, આગળ દેખાડીએ. જો ભૂખ લાગી છે, બધા ખાવા જવું છે. અને જો જો આટલું રહ્યું છે, દેખાય સામું? જો ખડખડ, આ ખડખડમાં મારવાનું છે. જો આપણે જો એટલું મારી દીધું છે. જો બગલા બગલા દેખાય એમાં, બગલા ગધડીના શું ખાતા હશે એમાં? એટલું મારી દીધું છે. હવે એમ વિચારતા હશે કે કેમ આટલા આટલા મારે, પણ આ જ્યાં ખડ હોય ને અહીંયા જ મારવાનું. આપણે ખાઈ પીને આવી ગયા છે હવે મસ્ત મજાના પાછા આપણા ઘરે, એ મતલબ ટ્રેક્ટર હાંકવા. ટ્રેક્ટર હાંકવામાં એવું છે કે જો આ ટપકા ટપકા જે દેખાય એ ટપકામાં આપણે વિચારીએ છીએ કેવી રીતે હાંકીએ. વધારે ખડખડવાળું આપણે ચોવડું મારવાનું છે, ચોવડું મારવાનું છે. એટલે જો ફતે એટલું છે દેખાય ને, અહીંથી આટલું એટલું બાકી છે, ત્યાં લગી હાંકીએ છે. પછી કોમ નહીં કરતો.
એટલો જો બાકી છે, બાકી પૂરું કરીને પછી તમને ખેતર પૂરું થઈ ગયું અને આપણે હવે જઈએ વાડીએ. બસ આજના વિડીયોમાં એટલું જ. વિડીયો સારો લાગ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નેક્સ્ટ વિડીયોમાં.